છોટા ઉદેપુર ના તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ એ રાજીનામું આપ્યું છે રાજેશ રાઠવાએ સોશિયલ મીડિયા પર રાજીનામાની જાહેરાત કરી છે આ મહત્વપૂર્ણ સમાચાર સંગઠન અને વહીવટના કારણે રાજીનામું આપ્યું હોવાની વાત તેમણે સોશિયલ મીડિયા ઉપર કરી હું સમાજ અને આદિવાસી વિસ્તારની કરીશ ગુલામી તેવું રાજેશ રાઠવાએ કહ્યું બહારથી આવેલી એજન્સીઓની ગુલામી નહીં કરું તેવું પણ તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હવે મધ્ય ગુજરાતમાં ભાજપની અંદર પણ આંતરિક એ છે ભાજપના રાઠવા જોડાઈ શકે આમ આદમી પાર્ટીમાં તેવા પણ સંકેતો મળી રહ્યા છે તમે લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા કામ કરતા હતા કયું એવી નારાજગી અને કયા એવા કારણો રહ્યા કે અચાનક તમારે રાજીનામું આપવું પડ્યું હું ભારતીય જનતા પાર્ટી માટે જ્યારે બૂથનું કાર્યક્રમ બૂથનું જ્યારે વોટિંગ હોય કે પછી વિસ્તારમાં ફરવાનું હોય કે પછી વિસ્તારને આધીન કોઈ પ્રશ્ન હોય કે મારા સામાજિક પ્રશ્ન હોય ત્યારે હું અવારનવાર અવાજ ઉઠાવતો રહીશું પણ પરંતુ મારા ભારતીય જનતા પાર્ટીના જે ટોચના નેતાઓ જે જિલ્લા સંગઠનના નેતાઓ છે જેમને હું સામાજિક અવાજ ઉઠાવું ત્યારે એમને ગમતું નથી કે એ સમાજ જોડે રહે છે આ છે તે બીજી બધી અન્ય ઘણી બધી વાતો છે પણ એમને જ્યારે જ્યારે પણ હું સમાજના લોકો માટે અવાજ બધી વાત નહીં આપણે જિલ્લા તાલુકા ભાજપ પ્રમુખ હોય કે પછી જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ હોય ત્યાં સુધી અમારા એવા સામાન્ય કાર્યકર્તાને ત્યાં કમલમ સુધી ક્યારે પણ પહોંચવા માટેના

જોડે હું બેસીને ચર્ચા કરીશ અચ્છા તમે તો આ સોશિયલ મીડિયા ઉપર માહિતી આપી છે પણ તે લખીત માં પત્ર દ્વારા આપી તમારું રાજીનામું સ્વીકારાઈ ગયું છે બસ સ્વીકારવાનો જ ઓપ્શન છે હું ક્યાં સરકારી નોકરી કરું સાહેબ અચ્છા